ઓમ શ્રી ગણેશાય નમઃ. તમારું આખું નામ બોલજો મારી સામું જોઈને.
મારું નામ, હું ઉના રહું છું, શ્રીજી પાર્કમાં. મારું નામ કાંતિલાલ રતિલાલ શાહ છે, ઉના. મેં બધો અભિ બધો અભિપ્રાય કર્યો છે. દાદા ગણપતિ દાદા દર્શન કર્યા છે મેં.
ગણપતિ દાદાના તમે દર્શન કર્યા તો તમને તમારો અનુભવ શું થયો?
મને સો ટકા અનુભવ મળ્યો છે.
તમારી ભાષામાં કયો, તમને શું અનુભવ થયો આજે?
મેં જે પ્રશ્ન કર્યો એ દાદાએ બધું સચોટ જવાબ આપ્યો છે મને.
હા,
ને મૂર્તિ ફૂલ જેવી થઈ જાય, વજનમાં થઈ જાય, પાંત્રીસ ચાલીસ કિલોનો વજન થઈ જાય, ઘણીવાર પચીસ કિલો થઈ જાય, એવો અનુભવ થયો છે.
બે થઈ જાય છે અને હળવી થાય તો બિલકુલ તમે ઉંચકી શકો છો તે વખતે. આપણે કંઈક દાદા કેટલી ઊંચી કરી શકો છો?
હા, હળવી થઈ જાય ત્યારે ઉચકી શકીએ આપણે. એક એક ફૂટ જેટલી અધર થઈ શકે.
એક. અને આપણે કંઈક દાદા ચોંટી જજો તો?
ચોંટી જાય તો એ જરાય પણ હલે નહીં.
હમ.
પાંત્રીસ કિલો, પાંત્રીસ ચાલીસ કિલો જેવો વજન થઈ જાય.
બેન, તમારો દેખ્યાનો અનુભવ શું કહે છે?
મને તો બહુ ભરોસો બેસી ગયો દાદા ઉપર.
કે દાદા સાંભળે છે તમારી વાત?
હા, મને એવું લાગ્યું જ છે એમ કે હા.
તમા તમારા જે તમે પ્રશ્નો લઈને બે પતિ પત્ની અહીં આવ્યા તો તમને એમ લાગે છે કે હવે એ ઉકલશે બધા જ દાદાની આશીર્વાદ?
હા. હમ હમ. હા, નહીં નહીં. હા હા, થઈ જશે. આશીર્વાદ.
સો ટકા, સો ટકા.
હજુ એક ફાઇનલ છેલ્લો પ્રશ્ન આપણે પબ્લિક માટે આપણે લઈએ. એ
કેમ કે પાંત્રીસ ચાલીસ કિલો વજન થઈ જાય છે. વજનમાં થઈ જાય એટલે પાંત્રીસ ચાલીસ કિલો ઉપર થઈ જાય છે, આપણે ઉચકી પણ નથી શકતા.
આપણે દાદા દાદાને આપણે પૂછીએ કે દાદા, તમારા આશીર્વાદ
બસ.
કાંતિભાઈ અને એના મિસિસને બાબા ઉપર ઉપર ઉતારવાના હોય, દાદા કન્ફર્મ હોય કે એના ટેન્શન, સમસ્યાઓ, તકલીફો તમે દૂર કરવાના હોય દાદા,
હા દાદા. અત્યારે તો ફૂલ ટેન્શનમાં છીએ.
અત્યારે ફૂલ ટેન્શનમાં છો દાદા, એ ટેન્શન તમામ તમે દૂર કરવાના હોય, કન્ફર્મ હોય દાદા, તો મૂર્તિ ચોંટી જાય.
ફૂલ ટેન્શનમાં છીએ હવે.
પ્રયત્ન કરજો કાંતિભાઈ.
આ બહુ વજન થઈ ગયું, પાંત્રીસ ચાલીસ કિલો જેવું વજન થઈ ગયું.
ઓકે
દાદા છે, દાદા છે.
દાદા, કન્ફર્મ છે કે તમે અહીંયા હાજરા હજુર છો અને આ લોકોના પ્રશ્નો તમે સો ટકા દૂર કરવાના છો, તો દાદા મૂર્તિ ફૂલ જેવી હળવી કરી નાખો એટલે પબ્લિક પણ બધી જુએ.
જો બસ હાજરા. બસ હવે અમારે ક્યાંય જવાની જરૂર નથી.
ઓકે, હજુ એક પ્રશ્ન દાદાને હું પૂછું છું, એ તમે જ જવાબ લેવાનો છે તમારે. દાદા, અહીંયા હું કાયમ બધાને કહું છું કે અહીંયા મારા દાદા એકલા નથી આવ્યા, આ દાદાનું ઘર છે હવે. એને ગણપતિ દાદા, રિદ્ધિ સિદ્ધિ માતા, લાભશુભભાઈ તથા મા જગદંબા આદ્યશક્તિ, મા ભગવતી, ભોળાનાથ શંકર ભગવાન અને મારો વાલો કનૈયો પણ અહીંયા હાજર હાજર છે. તમે બધા અહીંયા હાજર હાજર છો દાદા. તમે અહીંયા બધાની તકલીફો, દુઃખો, દર્દો, આધિ વ્યાધિ, ઉપાધિ દૂર કરવા તમે અહીંયા આવ્યા છો.
દૂર બધા તમે લ્યો છો.
એ કન્ફર્મ હોય દાદા તો તમે કાંતિભાઈને જવાબ આપો કે મૂર્તિ ચોંટાડી દેજો દાદા, કે તમે બધા જ અહીંયા હાજર છો.
હમ.
બાપ્પા મોર્યા, ગણપતિ બાપ્પા.
દાદા, કન્ફર્મ છે કે તમે અહીંયા બધા જ છો, આખો પરિવાર, શિવ પરિવાર, ગણપતિ દાદાનો પરિવાર, તમામ ગણો સહિત. તો દાદા, હવે તમે ફાઇનલ જવાબમાં હળવા ફૂલ થઈ જાઓ અને પછી કમલેશભાઈને હું પૂછું છું. કમલેશભાઈ, છેલ્લો જવાબ તમે, મેં પૂછ્યો દાદાને કે દાદા, તમે અહીંયા આખા પરિવાર સાથે હાજર છો, તો દાદાએ તમને યસ જવાબ આપ્યો કે શું આપ્યું? મૂર્તિ હળવી થઈ ગઈ કે ના થઈ ગઈ?
હળવી થઈ ગઈ ને.
એનો અર્થ એ થાય ને કે ભાઈ, દાદા અહીંયા બધા આખા પરિવાર સાથે હાજર છે.
ને મૂર્તિ અમુક તમે ઊંચી પણ ન કરી શકો,
હા, છે છે.
હા,
અત્યારે હળવી થઈ ગઈ એમ, એકદમ હળવી.
તદ્દન હળવી થઈ ગઈ.
ઘણો અનુભવ થાય એમ.
મીન્સ ગણપતિ દાદા, રિદ્ધિ સિદ્ધિ માતા, લાભશુભભાઈ, જગદંબા, ભોળાનાથ, શિવજી, કૃષ્ણ, તમામ દેવી દેવતાઓ અત્યારે અહીંયા હાજર હજરું છે એવું તમને લાગે છે? બેન, તમને લાગ્યું?
સો ટકા, સો ટકા, સો તો જ એટલી તાકાત હોય ને, એમને એમ થોડું થવાનું કંઈ.
અમને ભરોસો છે કે અમને કાલે જ ભગવાન આપશે, ગણપતિ બાપા કાલે જ આપશે અમને રિઝલ્ટ.
કેટલો વજન કેટલો વજન થઈ જાય,
બસ બસ બસ.
બસ.
ઈશ્વર જલ્દીમાં જલ્દી તમારા પ્રશ્નો ઉકેલે એવી પ્રાર્થના.
બાકી વજન ચાલીસ ચાલીસ પિસ્તાલીસ કિલો થઈ જાય તો ઊંચું જ ન થાય એમ અત્યારે.
તમને લોકોને હૃદય
હે.
અને અમને.
હૃદયથી આશીર્વાદ કે ઈશ્વર તમારા પ્રશ્નો જલ્દીમાં જલ્દી ઉકેલે.
હે.